પર તો અરવલ્લી જિલ્લા કોંગ્રેસ આગેવાનનું માર્ગ અકસ્માતમાં મોત થયું છે. બાયડ કોંગ્રેસ તાલુકા પ્રમુખ પ્રવીણસિંહ સોલંકી અકસ્માતમાં પોતાનો જીવ ગુમાવ્યો. બોરોલ ગામ પાસે લાકડા ભરેલા ટ્રેક્ટર પાછળ બાઇક ટકરાતા તેઓનું મોત થયું. અકસ્માત સર્જી ટ્રેક્ટર ચાલક ફરાર થયો. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ, પૂર્વ ધારાસભ્ય ઘટના સ્થળ ઉપર પહોંચ્યા હતા. મોટા સમાચાર સામે આવી રહ્યા છે અરવલ્લીથી કે જ્યાં જિલ્લા કોંગ્રેસ આગેવાનનું માર્ગ અકસ્માતમાં મોત થયું છે. બાયડ કોંગ્રેસ તાલુકા પ્રમુખ પ્રવીણસિંહ સોલંકીએ અકસ્માતમાં જીવ ગુમાવ્યો છે. બોરોલ ગામ પાસે લાકડા ભરેલા ટ્રેક્ટર પાછળ બાઇક ટકરાતા તેઓનું મોત થયું. અકસ્માત સર્જી ટ્રેક્ટર ચાલક ફરાર થયો. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ, પૂર્વ ધારાસભ્ય ઘટના સ્થળે પહોંચ્યા હોવાની વિગતો સામે આવી છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા સંકેત જોડાયા છે ફોન લાઈન ઉપર. સંકેત, જે રીતનું આ માર્ગ અકસ્માત હતો, જે ટ્રેક્ટર ચાલક ફરાર થયો હોવાની વિગતો સામે આવી છે, તેને કોઈ ભાલ મળી છે કે કેમ અને કોઈ પ્રત્યક્ષદર્શી ત્યાં હાજર હતો કે કેમ?
ચોક્કસથી જો વાત કરીએ તો અરવલ્લી જિલ્લા કોંગ્રેસના આગેવાનનું માર્ગ અકસ્માતમાં જે મોત થયું છે, જેમાં બાયડ કોંગ્રેસ તાલુકા પ્રમુખ પ્રવીણસિંહ સોલંકીનું જે અકસ્માતમાં જે મોતને ભેટ્યા છે. બાયડ નજીક આવેલા બોરોલ ગામ પાસે જે લાકડા ભરેલું જે ટ્રેક્ટર હતું તે ટ્રેક્ટર પાછળ બાઇક જે ટકરાતા જે ઘટના સ્થળે મોત નીપજ્યું છે અને જે ટ્રેક્ટર ચાલક હતો તે ટ્રેક્ટર ચાલક ત્યાંથી ટ્રેક્ટર લઈને ફરાર થયો હતો. ત્યારે આ ઘટનાની જાણ થતા જે બાયડ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ હાથ ધરી છે. ત્યારે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય સહિતના જે તમામ જે અધિકારીઓ જ્યાં ઘટના સ્થળે પહોંચ્યા હતા. હજુ સુધી જે માહિતી મળી નથી કે જે ટ્રેક્ટર ચાલક ક્યાંનો હતો અને ક્યાં જઈ રહ્યો હતો, તેની પણ પોલીસે જે તપાસ હાથ ધરી છે. ત્યારે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે અરવલ્લી જિલ્લા કોંગ્રેસમાં જે બાયડના જે પ્રમુખ પ્રવીણસિંહ સોલંકીનું જે માર્ગ અકસ્માતની અંદર મોત નીપજ્યું છે.
બિલકુલ સંકેત, આભાર વિગતો બદલ.